નમસ્કાર મિત્રો, ગુજરાત બોર્ડની એટલે કે ધોરણ નવ અને ધોરણ નવથી બારની જે પ્રથમ પરીક્ષા હતી એ તારીખમાં થોડોક ફેરફાર છે કરવામાં આવેલો છે. વિદ્યાર્થી મિત્રો, આપણે સૌ જાણીએ કે અગિયારથી વીસ સપ્ટેમ્બરના રોજ આપણી પરીક્ષા છે એ યોજાવાની હતી, પરંતુ હવે એમાં થોડાક ફેરફારો જોવા મળ્યા છે, જે અગિયારથી વીસ સપ્ટેમ્બરના બદલે હવે ત્રણથી તેર ઓક્ટોબર એટલે કે ત્રીજી ઓક્ટોબરથી પરીક્ષા ચાલુ થશે અને તેર ઓક્ટોબર સુધી પરીક્ષા યોજાશે. ગુજરાત બોર્ડની જે સ્કૂલો છે એમાં નવથી બારની પ્રથમ પરીક્ષા જે અગિયાર તારીખથી લઈ અને વીસ સપ્ટેમ્બર સુધી યોજાવાની હતી, પરંતુ બોર્ડ દ્વારા પરિપત્ર કરીને પરીક્ષાની તારીખમાં ફેરફાર કરવામાં આવ્યો છે. હવેથી આ પરીક્ષા અગિયાર સપ્ટેમ્બરની જગ્યાએ ત્રણ સપ ત્રણ ઓક્ટોબરથી શરૂ થશે, જે તેર ઓક્ટોબરના રોજ પૂરી થવાની છે. તથા ગુજરાત બોર્ડની જે સ્કૂલો છે એની અંદર આ આખો પરિપત્ર કરી અને પરીક્ષાની તારીખમાં છે ફેરફાર કરવામાં આવ્યો છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની રાજ્યભરની સ્કૂલોમાં સ્કૂલની આ પ્રથમ પરીક્ષા કેલેન્ડર મુજબ અગિયાર સપ્ટેમ્બરથી શરૂ થવાની હતી, જે વીસ સપ્ટેમ્બર સુધી ચાલવાની હતી. પ્રથમ પરીક્ષાની તારીખમાં ફેરફાર કરવા અંગે શૈક્ષણિક સંઘની રજૂઆત મળી હતી, જેને ધ્યાનમાં રાખીને બોર્ડ દ્વારા પરીક્ષાની તારીખમાં ફેરફાર કરવા માટેનો નિર્ણય છે લેવામાં આવ્યો છે. હવેથી આ પરીક્ષા છે ત્રણ ઓક્ટોબરથી તેર ઓક્ટોબર દરમિયાન લેવામાં આવશે. અગાઉ અગિયાર સપ્ટેમ્બરથી વીસ સપ્ટેમ્બર દરમિયાન યોજાનાર પરીક્ષામાં જૂન માસથી ઓગસ્ટ માસ સુધીનો અભ્યાસક્રમ લેવાનો હતો. ખાસ ધ્યાન રાખજો કે એમાં ઓગસ્ટ માસ સુધીનો પરીક્ષામાં અભ્યાસક્રમ લેવાનો હતો, પરંતુ હવે તેની જગ્યાએ પરીક્ષાની તારીખમાં ફેરફાર થતાં અભ્યાસક્રમમાં પણ જૂન માસથી સપ્ટેમ્બર માસ સુધીનો લેવામાં આવશે. તો આ રીતે આખો એક માસનો અભ્યાસક્રમ છે પણ એમાં નવો એડ થયો છે. તો આ રીતે આ ધોરણ નવથી બારની જે પ્રથમ પરીક્ષા છે એની તારીખમાં આ રીતનો થોડો ઘણો ફેરફાર જોવા મળ્યો છે.